ડીસામાં આચાર્ય મહાશ્રમણજીની પાવન નિશ્રામાં અક્ષય તૃતીયા મહોત્સવમાં તપસ્વીઓને પારણા કરાવ્યા. તેરાપંથ સમાજ અને આચાર્ય શ્રી મહાશ્રમણજી અક્ષય તૃતીયા મહોત્સવ પ્રવાસ વ્યવસ્થા સમિતિ દ્વારા આયોજિત આ મહોત્સવ માટે પૂજ્ય આચાર્ય ભગવંતે મંગળવારના રોજ ડીસામાં મંગળ પ્રવેશ કર્યો હતો. સવારે જલારામ મંદિરથી ભવ્ય સામૈયા સાથે સ્વાગત રેલી યોજાઈ હતી. ત્યારબાદ મહારાણા પ્રતાપ સ્કૂલ, એસઈડબ્લ્યુ હાઈસ્કૂલ ખાતે સ્વાગત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂજ્ય ભગવંતે ભાવિકોને પોતાના અમૃતમય પ્રવચનથી મંત્રમુગ્ધ કર્યા હતા. રાત્રે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓએ ભક્તિભાવ સાથે ભાગ લીધો હતો. અખાતીજના પવિત્ર દિવસે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આચાર્યશ્રીની પાવન નિશ્રામાં વર્ષી તપના તપસ્વીઓએ વિધિવત રીતે પારણા કર્યા અને તેમના આત્મસંયમના આ કઠિન તપની સફળતાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ અને ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા અને તપસ્વીઓને શુભકામનાઓ પાઠવી હતી. આચાર્ય શ્રી મહાશ્રમણજીના સાનિધ્યમાં ડીસા ખાતે સંપન્ન થયેલ આ અક્ષય તૃતીયા મહોત્સવ એક યાદગાર ઘટના બની રહી, જેને સમગ્ર સમાજમાં ધર્મ અને ત્યાગની ભાવનાને વધુ પ્રબળ બનાવી છે.